નમસ્કાર દર્શકો, India 7 news સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
ઉમરપાડા તાલુકાના વનકર્મીઓ પર હિંસક હુમલો, નવ કર્મચારીઓ પર દબાણકર્તાઓ દ્વારા હુમલો કરાયો. ઉમરપાડા તાલુકામાં આવેલ વડપડા રેન્જ વિસ્તારમાં દબાણ હટાવવા ગયેલ ત્રણ વન વિભાગના કર્મચારી અને છ જેટલા રોજમદાર કર્મચારીઓ પણ ખેડૂતોએ હિંસક હુમલો કર્યો છે. વડપાડા રેન્જ અને સાગબારા રેન્જ વિસ્તારોમાં કેટલાક ખેડૂતો અને વન વિભાગના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. જોકે દબાણકર્તાઓ બેકાબુ બનતા ફોરેસ્ટ અધિકારી અને કર્મચારીઓ પર હિંસક હુમલો કર્યો હતો. તેમાં આરએફઓ ભોલાસિંહ વસાવાને લાકડી વડે હુમલો કરી છાતીમાં અને પાછળના ભાગે તીક્ષ્ણ ભાલાથી કાન પર હુમલો કર્યો હતો. અંબાલાલ વસાવાને માથાના ભાગે લાકડીનો ફટકો અને જમણા હાથની આંગળીઓમાં ફ્રેક્ચર થયું હતું, તો ઉષાબેન ચૌધરીને પણ શરીરે ઈજાઓ થતાં સરદાર સ્મારક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી બીકે વનાર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. વધુ તપાસ ઉમરપાડા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. રિપોર્ટર ઈશ્વર સોલંકી, માંડવી. ઉમરપાડા તાલુકાના વનકર્મીઓ પર હિંસક હુમલો.